Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 8 અને વિષય છે આપનો ગણિત, અને જેમાં પ્રકરણ નંબર 8, સ્વતંત્રતા પછીનો ભારત, જેમાં લાસ્ટ વિડીયોમાં જ્યાંથી બાકી છે ત્યાંથી આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું. જ્યાં પહેલો ટોપિક છે અત્યારનો, ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનું ભારત સંઘમાં વિલીનીકરણ. તો ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સત્તાઓ કેવી રીતે ભારત સંઘમાં વિલીનીકરણ પામ્યું તેના વિશે આપણે ચર્ચા કરવાના છે, ભણીશું. તો 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારત પ્રજાસત્તાક બન્યો. કઈ તારીખે? તો 26મી જાન્યુઆરી. કઈ સાલ? 1950ના રોજ ભારત શું બન્યું? પ્રજાસત્તાક. પ્રજાસત્તાક એટલે કે ભારત પાસે પોતાની સત્તા આવી. ત્યાં સુધીમાં ભારતના દેશી રાજ્યોનું ભારત સંઘ સાથે જોડાણ થઈ શક્યું હતું. એટલે ભારતના જેટલા પણ દેશી રાજા રજવાડા હતા એ બધાનું શું છે? ભારત સંઘમાં જોડાણ થઈ ચૂક્યું હતું. પરંતુ ફ્રાન્સ અને પોર્ટુગીઝના તાબા હેઠળનું પ્રદેશોનું ભારત સંઘ સાથે જોડાણ બાકી રહ્યું હતું. કોનું? તો ફ્રાન્સ અને પોર્ટુગીઝના જે તાબા હેઠળના પ્રદેશો છે, એટલે કે એવા પ્રદેશો કે જેમાં પોર્ટુગીઝ અને ફ્રાન્ચોનો હુકુમત હતી, એ પ્રદેશોનું હજી ભારત સંઘ સાથે જોડાણ થયું હતું નહીં. તો પુડુચેરી, માહે, યનામ, કલાઈકલ, ચંદ્રનગર પર ફ્રેન્ચોનું અંકુશ હતું. તો ફ્રેન્ચોનો અંકુશ ભારતના કયા કયા પ્રદેશો પર હતું? તો પુડુચેરી, મલાઈ, કરાઈકલ, ચંદ્રનગર વગેરે પર. ત્યાંની સ્થાનિક પ્રજાએ ફ્રેન્ચ સરકાર સામે ભારત છોડોનું એલાન પણ કર્યું હતું. ત્યાંની સ્થાનિક પ્રજા એટલે કે ત્યાં રહેનારી જે પ્રજા હતી એમને ફ્રેન્ચોને કહ્યું કે ભારત છોડો, એટલે કે તમે ભારત છોડીને જતા રહો. આ પ્રકારનું એમને શું કર્યું હતું? એલાન પણ કર્યું હતું. આ પ્રશ્નનું શાંતિમય સમાધાન કરવા માટે ભારત સરકારે ફ્રેન્ચ સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી. કેમ કે ભારત સરકારે ઈચ્છતું હતું કે જો શાંતિથી વાટાઘાટો દ્વારા આ સમસ્યાનું નિવારણ આવે તો એનાથી સરળ રસ્તો કોઈ કહેવાય નહીં. ફ્રાન્સે લોકોને મિજાજ અને ભારત સંઘ સાથે જોડવાની તીવ્ર ઈચ્છા પારખી લઈ પોતાના સંસ્થાનો ભારતને સુપ્રત કરી દીધા. ફ્રાન્સવાળા સમજી ગયા હતા, ફ્રેન્ચો સમજી ગયા હતા કે આ જે પ્રજા છે એ હવે તદ્દનપણે શું છે? ભારત સંઘ સાથે જોડવા માંગે છે, અને એ લોકોનો મિજાજ પણ એ પ્રમાણે લાગતો હતો. તેથી એમણે શું કર્યું? જેટલા પણ પ્રદેશો હતા ભારતને એમને પાછા આપી દીધા. અને 13 ઓક્ટોબર 1954માં ફ્રાન્સે વસાહતો ભારત સરકારને સુપ્રત કરીને ભારતમાંથી સદાય માટે વિદાય લઈ લીધી. એ જે ફ્રાન્સ પછી શું થયું? પોર્ટુગીઝોનું પણ એવું જ કંઈ થયું. તો દીવ, દમણ, ગોવા, દાદરા અને નગર હવેલી પ્રદેશો પોર્ટુગીઝોનો કબજો હતો. કોનો? કયા કયા પ્રદેશો પર? તો દીવ, દમણ, ગોવા, દાદરા અને નગર હવેલી પ્રદેશો પર. ફ્રેન્ચો કરતાં પોર્ટુગીઝો વધુ ઝક્કી પુરવાર થયા. ફ્રેન્ચો તો આપણી વાત સમજી ગયા, બરાબર, અને પરિસ્થિતિને પણ સમજી ગયા, પણ પોર્ટુગીઝ એ સમજ્યા નહીં. સમજાય અને વાટાઘાટો દ્વારા આ પ્રદેશો સોંપી દેવા ભારત સરકારે ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ પોર્ટુગીઝ સરકાર તૈયાર થઈ નહીં.
ત્યારે ત્યાંના સ્થાનિક લોકોએ ભારત સંઘ સાથે જોડાવા માટે ગોવા મુક્તિ આંદોલનની શરૂઆત કરી. શાની શરૂઆત કરી? ગોવા મુક્તિ આંદોલન. આંદોલન દરમિયાન હજારો લોકોએ ગોવા, દીવ, દમણમાં પ્રવેશવા પ્રયત્ન કર્યા. હજારો લોકો શામાં પ્રવેશવા પ્રયત્ન કર્યા? ગોવા, દીવ અને દમણમાં, જેમાં ઘણા સત્યાગ્રહીઓ શહીદ પણ થઈ ગયા. સત્યાગ્રહોને સમજાવવા જેવા ઉપાય કારગર ન નીવડતા ભારત સરકારે ગોવાને મુક્ત કરાવવા માટે શું કર્યું? ભારત સરકારે ગોવાને મુક્ત કરાવવા માટે જનરલ ચૌધરીની આગેવાની નીચે ઓપરેશન વિજય નામના લશ્કરી અભિયાનની શરૂઆત કરી. એક અભિયાનની શરૂઆત કરી, જે અભિયાનનું નામ શું હતું? લશ્કર ઓપરેશન વિજય. 18 ડિસેમ્બર 1961ના રોજ ગોવાના પોર્ટુગીઝ શાસકોએ શરણાગતિ સ્વીકારી લીધી. કોઈએ? તો 18 ડિસેમ્બર 1961ના દિવસે પોર્ટુગીઝના શાસકો હતા, એ લોકોએ શું સ્વીકારી લીધી? શરણાગતિ સ્વીકાર કરી લીધી. આમ ગોવા, દીવ અને દમણનો કબજો મેળવી તેનું ભારતમાં વિલીનીકરણ કરવામાં આવ્યું. તો આ પ્રમાણે ફ્રાન્ચો અને પોર્ટુગીઝોની સત્તાનો અંત આવ્યો અને સમગ્ર ભારતમાં હવે આખું ભારત સંઘ જોડાણ થઈ ગયું હતું. હવે પંચવર્ષીય યોજના અને ભારતનો આર્થિક વિકાસ. હવે 5 વર્ષની યોજનાઓ કઈ હતી અને ભારતનો કઈ રીતે આર્થિક વિકાસ થયો તેના વિશે આપણે જોઈએ તો 1950માં ભારત સરકારે બંધારણમાં ધ્યેયો અને આદર્શોને પૂર્ણ કરે તેવા આયોજન પંચનો પ્રારંભ કર્યો. કયું? ધ્યેય અને આદર્શોને પૂર્ણ કરે એવા શાનો પ્રારંભ કર્યો? આયોજન પંચનો. આજે આયોજન પંચ નીતિ આયોગ તરીકે ઓળખાય છે. શાના તરીકે ઓળખાય છે બાળકો? નીતિ આયોગ તરીકે. અને આયોજન પંચમાં નિષ્ણાંત અર્થશાસ્ત્રીઓ, વહીવટી નિષ્ણાતો અને વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતોનો સમાવેશ થાય છે. તો કોનો કોનો સમાવેશ થાય છે? ઘણા બધા નિષ્ણાંત એટલે એક્સપર્ટ જે કહેવાય એ અર્થશાસ્ત્રીઓનો સમાવેશ થાય છે. સાથે સાથે વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતોનો પણ તેમાં સમાવેશ થાય છે. તેના અધ્યક્ષ હોદ્દાની રૂપે વડાપ્રધાન હોય છે. ભારતનું આર્થિક આયોજન લાંબા ગાળા અને ટૂંકા ગાળા એમ બંને ઉદ્દેશ્ય ધરાવે છે. તો ભારતનું જે આયોજન છે એ લાંબા અને ટૂંકા ગાળા એમ બે પ્રકારના ગાળા દરમિયાન જતું જોવા મળે છે. ભારતનું જે આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશ્યોમાં શું છે? તો ઝડપી આર્થિક વૃદ્ધિ અને વિકાસ કરવો, એટલે કે ઝડપથી આર્થિક રીતે વૃદ્ધિ કરવી અને સાથે સાથે વિકાસ કરવો, આર્થિક અસમાનતામાં ઘટાડો કરવો, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન ભાવ સ્થિરતા રાખવી, શૈક્ષણિક વિકાસ વગેરે ઉદ્દેશ્યોને ધ્યાનમાં લેવામાં આવે છે. આમ પંચવર્ષીય યોજનાઓ શરૂ કરવામાં આવી. કેટલી? પંચવર્ષીય યોજના એટલે કે 5 વર્ષની યોજનાઓ શરૂ કરવામાં આવી. તો પહેલી જે પ્રથમ 5 વર્ષીય યોજના હતી એ 1951થી 56ના સમયગાળા દરમિયાન હાથ લેવામાં આવી. આ જે 5 વર્ષની યોજનાઓ હતી એમાં પંચવર્ષીય યોજનાના આ સમયગાળા દરમિયાન આયોજનબદ્ધ રીતે આર્થિક વિકાસના આર્થિક વિકાસના પ્રયત્ન થયા. આયોજનબદ્ધ એટલે કે સરસ રીતે પ્લાનિંગ કરીને આર્થિક વિકાસ માટે શું કરવામાં આવ્યા? પ્રયત્ન કરવામાં આવ્યા. ઔદ્યોગિક વિકાસના હેતુથી ભારે અને પાયાના ઉદ્યોગોની સ્થાપના પણ કરવામાં આવી. ઔદ્યોગિક ઉત્પાદનમાં આપણે મહદઅંશે સ્વાવલંબી બની શક્યા હતા. સ્વાવલંબી એટલે કે પોતાના પર ડિપેન્ડન્ટ બની ચૂક્યા હતા, પોતાના પર આધારિત થઈ ચૂક્યા હતા આપણે. કૃષિ એટલે કે ખેતી ક્ષેત્રમાં હરિયાળી ક્રાંતિ સર્જી અનાજની આયાત કરતો દેશ આજે અનાજની શું છે? નિકાસ કરતું રાષ્ટ્ર બની ગયું છે. એક સમય એવો હતો કે ભારતને અનાજની આવશ્યકતા હતી તો આપણે બીજા દેશમાંથી અનાજ મંગાવતા હતા, એને કહેવાય આયાત. આયાત એટલે મંગાવવું. પણ અત્યારે ભારતની પરિસ્થિતિ એવી ઘણી સારી થઈ ચૂકી છે, બરાબર ને, આર્થિક કૃષિ ક્ષેત્રને રિલેટેડ હરિયાળી ક્રાંતિ પછી, કે હવે ભારત બીજા દેશોને અનાજ આપતો દેશ થઈ ગયો છે. એટલે આપણે બીજા દેશોમાં અનાજ મોકલી પણ શકીએ છીએ, એને નિકાસ કયું કહેવાય. દૂધ ઉત્પાદનમાં શ્વેત ક્રાંતિ થયું, તેલીબિયાનું ઉત્પાદન વધવા લાગ્યું, જેને પીળી ક્રાંતિ કહેવામાં આવે છે. આ બધા ઉત્પાદન વધારવાની દિશામાં વિકાસશીલ પગલાં ભરવામાં પણ આવ્યા. સ્વતંત્રતા પછીની વાત કરીએ બાળકો, તો સ્વતંત્રતા બાદ ગરીબી ઘટાડવા અને આર્થિક અસમાનતા ઘટાડવા ગરીબ નિવારણ કાર્યક્રમો અમલમાં મૂકવામાં આવ્યા. કયા કાર્યક્રમ? ગરીબી નિવારણ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યા. આમ પંચવર્ષીય યોજનાઓના પરિણામ સ્વરૂપ આજે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો થયો છે. તો દેશની રાષ્ટ્રીય આવકમાં પણ વધારો થયો છે અને સાથે સાથે દેશની માથાદીઠ આવકમાં પણ શું થયો છે? વધારો થયો છે. પરંતુ ગરીબોની સંખ્યામાં ઘટાડો થઈ શક્યો નથી. કોની? ગરીબોની સંખ્યામાં શું થયો નથી બાળકો? ઘટાડો થયો નથી. આ માટે વસ્તી વધારો એક કારણ તરીકે જવાબદાર ગણી શકાય. દિન પ્રતિદિન દેશની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે. આ એક મુખ્ય કારણ થઈ શકે છે, બરાબર, કે ગરીબીની સમસ્યાનો અંત આવ્યો નથી બાળકો. આમ છતાં ગરીબી ઘટાડવા માટે આર્થિક અસમાનતા ઘટાડવી પડે છે, રોજગારીની તકો વધારવી પડે, એટલે કે લોકોને રોજગાર મળે, નોકરી ધંધો પ્રાપ્ત થાય તો ગરીબીની સમસ્યા થોડા અંશે દૂર થઈ શકે, બરાબર ને? શિક્ષણનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવે, આવશ્યક ચીજ વસ્તુઓ ગરીબોને મળી રહે એ માટે સરકાર સતત પ્રયત્નશીલ કરી રહી છે. આજે લોકોના આરોગ્યમાં સુધારો પણ થયો છે. ઘણા બધા લોકોનું સ્વાસ્થ્ય સુધર્યું પણ છે. પહેલાં ઘણા બધા લોકો રોગોથી પીડાતા હતા. ભારતમાંથી શીતળાનો રોગ નાબૂદ થઈ ચૂક્યો છે. સરેરાશ આયુષ્યમાં સારો એવો વધારો થયો છે. બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો છે અને શિક્ષણનું પ્રમાણ પણ દિન પ્રતિદિન વધવા લાગ્યો છે બાળકો.
હવે વર્તમાન ભારત, આશા અને વિકાસ. હવે આપણે અત્યારની વાત કરીશું બાળકો, તો આઝાદીના આટલા વર્ષો બાદ આપણા દેશની વિકાસ યાત્રા કેવી રહી? તો બંધારણમાં નક્કી કરેલા, શામાં? બંધારણની અંદર નક્કી કરેલા આદર્શોને આપણે કેટલા અંશે સિદ્ધ કર્યા? તો ભારતે આજે પણ લોકશાહી આદર્શોને જીવંત રાખ્યા છે. આના એક ગૌરવ લઈ શકાય તેવી ઉપલબ્ધિ ગણાવી શકાય છે, કારણ કે ઘણા બધા વિદેશી વિવેચકોનું એવું માનવું હતું કે ભારત એક રાષ્ટ્ર તરીકે વધુ લાંબો સમય નહીં ટકી શકે. જ્યારે અંગ્રેજોમાંથી આપણે આઝાદ થયા બાળકો, બરાબર ને? તો અંગ્રેજો, અમેરિકા જેવા દેશો એવું માનતા હતા કે ભારત એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે નહીં રહી શકે, એ થોડા સમયમાં ગુલામ બની જશે. પણ એ લોકોની તદ્દન વિચારસરણી ખોટી સાબિત થઈ અને આપણે સાબિત કરીને બતાવ્યું કે ભારત પહેલાં પણ સ્વાવલંબી હતું, અત્યારે પણ છે અને આવનારા ઘણા વર્ષો સુધી પણ ભારત સ્વાવલંબી જ રહેશે, એટલે કે પોતાના પર આધારિત બનતો દેશ રહેશે. આ બધી જ આકર્ષાઓ નિર્મૂળ સાબિત થઈ. આઝાદીની અત્યાર સુધી લોકસભા તેમજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની અને વિધાનસભાની ઘણી ચૂંટણીઓ સફળતાપૂર્વક પૂર્ણ પણ થઈ. ભારતમાં નાગરિકોને પુખ્તવય મતાધિકાર પણ આપવામાં આવ્યો. ભારતમાં પ્રેસ સ્વાતંત્ર્ય છે, એટલે કે અખબાર સ્વાતંત્ર્ય છે, નિષ્પક્ષ અને તટસ્થ ન્યાયતંત્ર છે. ઉપરાંત ભાષાકીય વિવિધતા અને ધાર્મિક વિવિધતા રાષ્ટ્રીય એકતા માટે બાધક બનતી પણ નથી અને પોષક બની વિવિધતામાં એકતા પણ સર્જે છે. આમ વિશ્વના અન્ય વિકાસશીલ દેશોની સરખામણીમાં ભારતે આઝાદી પછીના વર્ષોમાં ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ સારો એવો વિકાસ સાધ્યો અને વિકસિત દેશોની સાથે બરોબર સીધી સ્પર્ધા કરી લીધી છે. વિકસિત દેશ એટલે એવા દેશ જે ઓલરેડી વિકાસ પામી ચૂક્યા છે. અમેરિકા, જાપાન, રશિયા વગેરે દેશોની તુલનામાં ભારત આજે આવી ગયો છે બાળકો. મર્યાદિત અને અલ્પ સાધનો, સાક્ષરતાનું ઓછું પ્રમાણ, આ બધી સમસ્યા હોવા છતાં પણ ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રનો જે વિકાસ છે એ સારો એવો ઘણો નોંધપાત્ર ગણાવી શકાય છે. પરમાણુ વિજ્ઞાન લઈ લો કે પછી ટેકનોલોજીનો શાંતિમય ઉપયોગ અને તેના દ્વારા વિકાસની પ્રક્રિયા થતી સક્રિયતા સાધેલી છે. ઉદ્યોગોની વાત કરીએ ને આપણે બાળકો, તો ઇલેક્ટ્રોનિક્સ છે, ઉર્જા છે, ખનિજ તેલ છે, ટેલિકોમ્યુનિકેશન્સ છે, સ્ટીલ ઉદ્યોગ, ખાતર ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, પછી પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ વગેરે ક્ષેત્રોમાં દેશે હરણફાળ ભરી છે. હરણફાળ એટલે કે હરણની જેમ ભારત દેશ આગળ વધ્યો છે આ બધા ઉદ્યોગ ધંધામાં. અવકાશ સંશોધન એટલે ભારતીય અવકાશમાં ઉપગ્રહ છોડવા માટે વિશેષ પ્રકારના જીએસએલવી, જીએસએલવીનું પૂરું નામ છે Geo Synchronous Satellite Launch Vehicle કહેવામાં આવે છે, જે અવકાશમાં શું કરે છે? ઉપગ્રહ છોડવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત ભારતે છોડેલા ઉપગ્રહ અને મંગળ ગ્રહ પર પહોંચવા માટેનું મંગળ અભિયાન તેમજ ઉપગ્રહ છોડવામાં સંપૂર્ણ સ્વાવલંબન, આ બધી જ આગવી ભારતની વિશેષ અને નોંધપાત્ર શું છે બાળકો? સિદ્ધિ ગણાવી શકાય છે. આ વિશ્વના દેશોએ પણ ભારતની સિદ્ધિઓની નોંધ લીધી છે. ભારતીય પરંપરા, સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને માનવ સંસાધનનું મહત્વ વિશ્વના દેશોએ સ્વીકારી લીધું છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ યોગનું મહત્વ વિશ્વના દેશોએ સ્વીકારી લીધું છે. આજે 21 જૂનના દિવસે વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે, બરાબર? જે સમગ્ર વિશ્વમાં મનાય છે, જે એની સંસ્કૃતિ આપણા દેશની છે. સમજ્યા? સો I hope કે તમને બાળકો આ પાઠ ઘણો સરળતાથી અને સહેલાઈથી સમજમાં આવ્યો હશે. તો wish you all best for this work and please like, share and subscribe with your video with your friends, okay? આ વિડીયો અને ચેનલ તમારા મિત્ર સાથે જરૂરથી શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.